કેટલાક મિનરલ્સ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને મેનેજ કરવામાં અને બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરીને ડાયાબિટીસને મેનેજ કરવામાં મદદ કરે છે. તો ચાલો આજે સમજીએ તેમના વિશે. ઝિંક ગ્લુકોઝનું પાચન સુધારે છે અને ઇન્સ્યુલિનના ઉત્પાદનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. પમ્પકિન સીડ્સ, કાજુ, ક્વિનોઆ અને ચીઝમાંથી તમને ઝિંક મળશે. મેગ્નેશિયમ ગ્લુકોઝના શોષણમાં મદદ કરે છે અને તે કોષમાં ગ્લુકોઝના પરિવહન કરવામાં અને કાર્બોહાઈડ્રેટના પાચનમાં મદદ કરે છે. તેની ઉણપ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સમાં વધારો કરી શકે છે. ઓટ્સ, જવ, ચણા અને ફ્લેક્સીડ્સ એટલે કે અળસીમાંથી તમને મેગ્નેશિયમ મળશે. ક્રોમિયમ ઇન્સ્યુલિનને વધુ સારી રીતે કામ કરવામાં મદદ કરે છે. લીલા ચણા, બ્રોકલી, નારંગી અને બ્રાઝિલ નટ્સમાંથી તમને ક્રોમિયમ મળશે. સેલેનિયમ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને ઘટાડવામાં અને શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં મદદ કરે છે અને તે હાઇપરગ્લાયકેમિયાનું જોખમ પણ ઘટાડે છે. લીલા શાકભાજી, બ્રાઉન રાઈસ અને મશરૂમમાંથી તમને સેલેનિયમ મળશે. વેનેડિયમ બ્લડ શુગર લેવલને ઘટાડવામાં મદદ કરે છે. સાથે જ ટાઈપ 2 ડાયાબિટીસ ધરાવતા લોકોમાં ઇન્સ્યુલિન સેન્સિટિવિટી સુધારે છે. મશરૂમ અને કાળા મરીમાંથી તમને વેનેડિયમ મળશે. અને છેલ્લે વાત કરીશું કેલ્શિયમ વિશે. કેલ્શિયમ ઇન્સ્યુલિનના સ્ત્રાવને મેનેજ કરવામાં અગત્યની ભૂમિકા ભજવે છે. તે ગ્લુકોઝના પાચનને સુધારવા માટે વિટામિન ડી સાથે મળીને કામ કરે છે. લીલા પાંદડાવાળા શાકભાજી, ડેરી પ્રોડક્ટ અને સોયાબીનમાંથી તમને કેલ્શિયમ મળશે. આ બધા જ મિનરલ્સ કુદરતી રીતે મળે છે, આથી તે આપણા માટે ખૂબ જ સારા વિકલ્પ છે. પણ ડાયાબિટીસની સ્થિતિમાં ખોરાકમાં કોઈ પણ ફેરફાર કરતા પહેલા ડૉક્ટરની સલાહ અચૂક લો. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો તમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.